નમસ્કાર. ચાલો આજે આપણે એક એવી સ્થિતિ વિશે વાત કરીએ જે પુરુષોમાં ઉંમર સાથે ખૂબ જ સામાન્ય રીતે જોવા મળે છે. એ છે સૌમ્ય પ્રોસ્ટેટિક હાઇપરપ્લાસિયા, એટલે કે BPH. આ શું છે, એના લક્ષણો કેવા હોય છે અને એની સારવાર માટે કયા કયા વિકલ્પો છે, આ બધું જ આપણે એકદમ સરળ ભાષામાં સમજીશું.
સારું, તો આ આખી વાતની શરૂઆત ક્યાંથી થાય છે? મોટાભાગના કેસમાં એની શરૂઆત અમુક ચોક્કસ તકલીફોથી થાય છે, જેને મેડિકલ ભાષામાં કહેવાય છે લોઅર યુરિનરી ટ્રેક્ટ સિમ્ટમ્સ, ટૂંકમાં લટ્સ. હવે આ લટ્સ એટલે શું? એટલે કે વારે વારે પેશાબ જવાની ઈચ્છા થવી, ખાસ કરીને રાત્રે ઊંઘમાંથી ઉઠવું પડે, પેશાબ રોકવામાં તકલીફ પડવી કે પછી પેશાબની ધાર એકદમ ધીમી થઈ જવી. આ બધી તકલીફોનો આમાં સમાવેશ થાય છે.
તો આ લક્ષણોનું મૂળ કારણ શું છે એ સમજવા માટે આપણે થોડું ઊંડાણપૂર્વક જોવું પડશે. જુઓ, જેમ જેમ ઉંમર વધે તેમ પુરુષોની પ્રોસ્ટેટ ગ્રંથિના કોષોમાં ફેરફાર આવે છે. આ કોષોની સંખ્યા વધવા લાગે છે અને આ જ સ્થિતિને BPH કહેવાય છે. આ કેટલું સામાન્ય છે? તો 60 વર્ષની ઉંમરે લગભગ 60% અને 80 વર્ષની ઉંમરે તો 80% પુરુષોમાં જોવા મળે છે. અને હા, એક વાત ખાસ યાદ રાખવી ખૂબ જ જરૂરી છે કે આ કેન્સર નથી.
હવે જ્યારે આ કોષોની સંખ્યા વધે છે તો બની શકે કે પ્રોસ્ટેટ ગ્રંથિનું કદ પણ મોટું થાય. આ સ્થિતિને કહેવાય છે સૌમ્ય પ્રોસ્ટેટિક એન્લાર્જમેન્ટ, એટલે કે BPH. પણ અહીં એ સમજવું જરૂરી છે કે જેમને BPH હોય એ બધાની પ્રોસ્ટેટ ગ્રંથિ મોટી થાય જ એવું બિલકુલ જરૂરી નથી.
અને જેમ દરેક બીપીએચમાં બીપીઈ નથી થતું, એમ જ દરેક મોટી થયેલી પ્રોસ્ટેટ ગ્રંથિ સમસ્યા ઊભી નથી કરતી. પણ જ્યારે આ મોટી થયેલી ગ્રંથિ પેશાબના માર્ગમાં અવરોધ ઊભો કરે ત્યારે એને કહેવાય છે સૌમ્ય પ્રોસ્ટેટિક ઓબ્સ્ટ્રક્શન, એટલે કે બીપીઓ. અને આ અવરોધ જ પેલી બધી પેશાબની તકલીફો, એટલે કે એલયુટીએસનું મુખ્ય કારણ બને છે.
તો ધારો કે કોઈને આ પ્રકારના લક્ષણો જણાય છે, તો પછી આગળ શું? જ્યારે ડૉક્ટર પાસે જવાય ત્યારે નિદાનની પ્રક્રિયા કેવી હોય છે? ચાલો હવે એના વિશે થોડું વિગતવાર જાણીએ.
સામાન્ય રીતે ડૉક્ટર અમેરિકન યુરોલોજિકલ એસોસિએશનની ગાઈડલાઇન્સ મુજબ તપાસ કરે છે. એમાં દર્દીની જૂની બીમારીઓ વિશે પૂછપરછ કરવામાં આવે છે, શારીરિક તપાસ થાય છે અને પેશાબની તપાસ પણ થાય છે. આની સાથે સાથે લક્ષણો કેટલા ગંભીર છે એ માપવા માટે એક ખાસ પ્રકારની પ્રશ્નાવલીનો પણ ઉપયોગ કરવામાં આવે છે.
આ જે પ્રશ્નાવલી છે, જેને આંતરરાષ્ટ્રીય પ્રોસ્ટેટ લક્ષણ સ્કોર એટલે કે આઈપીએસએસ કહેવાય છે, એમાં એક સવાલ ખરેખર ખૂબ જ મહત્વનો છે. એ સવાલ અહીં લખેલો છે. આના જવાબ પરથી ડૉક્ટરને એ સમજવામાં મદદ મળે છે કે આ સમસ્યા કોઈ વ્યક્તિના જીવનની ગુણવત્તા પર, એમના રોજિંદા જીવન પર કેટલી અસર કરી રહી છે અને આ સમજણ સારવારનો નિર્ણય લેવા માટે ખૂબ જ જરૂરી છે.
સારું, તો એકવાર નિદાન થઈ જાય પછી સારવારની શરૂઆત સામાન્ય રીતે સૌથી સરળ અને ઓછામાં ઓછી દખલગીરીવાળા ઉપચારોથી કરવામાં આવે છે. ચાલો જોઈએ એ પ્રથમ પગલાં કયા છે.
સારવારનું સૌથી પહેલું પગલું ઘણીવાર જીવનશૈલીમાં અમુક નાના નાના ફેરફાર કરવાનું હોય છે, જેમ કે રાત્રે સૂતા પહેલાં પાણી કે બીજા પ્રવાહી ઓછા પીવા, ચા, કોફી અને આલ્કોહોલ ટાળવા અને નિયમિત કસરત કરવી. આ ફેરફારો નાના લાગે છે, પણ ઘણીવાર દવા વગર પણ નોંધપાત્ર રાહત આપી શકે છે.
જો જીવનશૈલીમાં ફેરફાર કરવાથી પૂરતી રાહત ન મળે તો પછીનો વિકલ્પ દવાઓનો આવે છે. BPH માટે એવી ઘણી દવાઓ ઉપલબ્ધ છે જે પ્રોસ્ટેટ પર અલગ અલગ રીતે કામ કરીને લક્ષણોને હળવા બનાવી શકે છે. મુખ્યત્વે બે પ્રકારની દવાઓનો ઉપયોગ થાય છે. પહેલી છે આલ્ફા બ્લોકર્સ, જે પ્રોસ્ટેટની આસપાસના સ્નાયુઓને આરામ આપીને ઝડપથી રાહત આપે છે, અને બીજી છે 5 ARIs, જે હોર્મોન્સ પર કામ કરીને ધીમે ધીમે મહિનાઓમાં પ્રોસ્ટેટનું કદ ઘટાડે છે. કઈ દવા કોના માટે યોગ્ય રહેશે એ ડોક્ટર દર્દીની સ્થિતિ જોઈને નક્કી કરતા હોય છે. એક ત્રીજો વિકલ્પ પણ છે. ટાડાલાફિલ જેવી દવાઓ, જે સામાન્ય રીતે ઇરેક્ટાઇલ ડિસફંક્શન માટે વપરાય છે, એને રોજ ઓછી માત્રામાં લેવાથી પણ પેશાબના લક્ષણોમાં સુધારો જોવા મળ્યો છે.
હવે કેટલાક કેસમાં એવું બને છે કે દવાઓ પૂરતી અસર નથી કરતી અથવા તો એની આડઅસરો સહન નથી થતી. આવી પરિસ્થિતિમાં ડોક્ટર સર્જરીની સલાહ આપી શકે છે, જે એક વધુ કાયમી અને અસરકારક ઉપાય ગણાય છે.
એયુએની માર્ગદર્શિકા મુજબ અમુક ચોક્કસ સંજોગોમાં સર્જરી જરૂરી બની જાય છે, જેમ કે દવાઓ કામ ન કરે, વારંવાર પેશાબ અટકી જાય, વારંવાર ચેપ લાગ્યા કરે અથવા તો કિડની પર એની અસર થવા લાગે. આવા ગંભીર સંકેતોને ક્યારેય અવગણવા ન જોઈએ.
સર્જરીમાં પણ મુખ્યત્વે બે પદ્ધતિઓ છે. એક છે ટર્પ, જે વર્ષોથી ચાલી આવતી ગોલ્ડ સ્ટેન્ડર્ડ પદ્ધતિ ગણાય છે, અને બીજી છે આધુનિક લેઝર પદ્ધતિઓ. જો પ્રોસ્ટેટનું કદ ખૂબ જ મોટું હોય અથવા તો લોહી નીકળવાનું જોખમ વધારે હોય, તો એવા કેસમાં લેઝર સર્જરી વધુ સુરક્ષિત માનવામાં આવે છે.
જેમ કે એયુએની માર્ગદર્શિકા પણ સ્પષ્ટપણે કહે છે કે લેઝર સર્જરીમાં રક્તસ્રાવનું નિયંત્રણ ખૂબ જ સારું હોય છે. આ જ કારણે જે દર્દીઓને અન્ય સ્વાસ્થ્ય સમસ્યાઓ હોય અથવા જેઓ લોહી પાતળું કરવાની દવાઓ લેતા હોય, તેમના માટે આ એક ઉત્તમ અને વધુ સુરક્ષિત વિકલ્પ બની શકે છે.
તો આપણે જોયું જીવનશૈલીમાં ફેરફાર, અલગ અલગ દવાઓ અને સર્જરી. આટલા બધા વિકલ્પોમાંથી કોઈ એક વ્યક્તિ માટે સાચો રસ્તો કયો છે એ કેવી રીતે નક્કી થાય? એનો જવાબ દર્દી અને ડોક્ટર વચ્ચેની ખુલ્લી વાતચીતમાં રહેલો છે.
અહીં એક બહુ જ રસપ્રદ વાત સમજવા જેવી છે. આ ચાર્ટ બતાવે છે કે લક્ષણોમાં આંકડાકીય રીતે સુધારો થવો અને દર્દીને ખરેખર સંતોષ અનુભવવો એ બે અલગ બાબતો છે. જેમના લક્ષણો શરૂઆતમાં બહુ ગંભીર હોય છે, તેમને સારવાર પછી થોડો ઘણો સુધારો પૂરતો નથી લાગતો, તેમને મોટા ફેરફારની અપેક્ષા હોય છે. અને આ ચિત્ર બહુ સરસ રીતે બતાવે છે કે સારવાર પછી ડૉક્ટર આગળ શું કરવું તે કેવી રીતે નક્કી કરે છે. તેઓ ફક્ત લક્ષણોના સ્કોર જ નથી જોતા, પણ દર્દીનો સંતોષ કેટલો છે એ પણ ધ્યાનમાં લે છે. જો લક્ષણો સુધર્યા હોય અને દર્દી પણ ખુશ હોય તો સારવાર ચાલુ રહે છે, પણ જો સંતોષ ન હોય તો પછી અન્ય વિકલ્પો પર વિચાર કરવામાં આવે છે.
આથી આ આખી ચર્ચાનો સાર એ છે કે BPH માટે કોઈ એક શ્રેષ્ઠ સારવાર નથી જે બધાને લાગુ પડે. સાચી સારવાર એ છે જે દર્દી અને ડૉક્ટર સાથે મળીને નક્કી કરે, જેમાં દર્દીની જરૂરિયાતો, એમના સ્વાસ્થ્ય અને એમની અપેક્ષાઓ બધી જ બાબતોને ધ્યાનમાં લેવામાં આવે.
તો અંતે સવાલ એ જ રહે છે કે કોઈ ચોક્કસ વ્યક્તિ માટે કયો સારવાર માર્ગ યોગ્ય છે, અને આનો જવાબ ફક્ત અને ફક્ત ડૉક્ટર સાથે ખુલ્લીને ચર્ચા કરવાથી જ મળી શકે છે. યાદ રાખવું જરૂરી છે કે યોગ્ય સમયે યોગ્ય સારવાર દ્વારા આ સ્થિતિને અસરકારક રીતે નિયંત્રિત કરી શકાય છે અને એક સ્વસ્થ અને સુખી જીવન જીવી શકાય છે.